રાજ્યમાં વધતા જતા શિશુ મૃત્યુ દર હવે ચિંતાનો વિષય બન્યો છે. રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં સિત્તેર હજારથી વધુ શિશુઓ અકાળે મોતને ભેટ્યા છે, ત્યારે સરકારની બાળ મૃત્યુ દર ઘટાડવાની વાતો માત્ર કાગળ પર રહી ગઈ હોવાનું પ્રતીત થઈ રહ્યું છે.
આજે રાજ્ય સરકાર દ્વારા આરોગ્ય ક્ષેત્રે અનેક પ્રકારની યોજનાઓ સાથે સુવિધા આપવામાં આવી રહી છે, તેવા સમયે પણ પાછલા વર્ષોના આંકડા પર ધ્યાન આપીએ તો રાજ્યમાં શિશુ મૃત્યુદરને ઘટાડવામાં રાજ્ય સરકારને સફળતા હજુ સુધી મળી નથી. રાજ્યના શિશુ મૃત્યુદર અટકાવવા માટે મમતા અભિયાન, બાળ સખા યોજના, કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન, જનની સુરક્ષા અભિયાન જેવી અનેક યોજનાઓ હાલ અમલમાં છે. લાખો કરોડોના ખર્ચા કર્યા બાદ સગર્ભા માતાઓ સુધી સરકારી યોજનાઓના લાભ પહોંચાડવામાં આવી રહ્યા બાદ પણ નવજાત શિશુઓનો મૃત્યુદર યથાવત રહ્યો છે. વડોદરાની સયાજી હોસ્પિટલ એ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ હોવાથી આ હોસ્પિટલ ખાતે અનેક બાળ દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. સયાજી હોસ્પિટલમાં સારવાર માટે આવેલા નવજાત શિશુઓ અકાળે મોતને ભેટે નહીં એ માટે તબીબો અથાગ મહેનત કરે છે. આ મહેનતને પરિણામે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે સયાજી હોસ્પિટલમાં શિશુ મૃત્યુદરમાં ઘટાડો નોંધાયો છે.
બાળ મૃત્યુદર એ ખરેખર ચિંતાનો વિષય છે આપણા બધા માટે. પણ આ જે મધ્ય ગુજરાતની જે આપણી સયાજી હોસ્પિટલ છે, જે કેટલા બધા વિસ્તારોને કેટર કરે છે, તો એમાં આપણે ત્યાં દર વર્ષે આઠ હજારથી દસ હજાર ડિલિવરી થતી હોય છે અને અમારી ટીમ સતત પ્રયત્નશીલ રહે છે કે દરેકે દરેક બચ્ચા આપણે કેવી રીતે બચાવી શકીએ. તો મૃત્યુદરની વાત કરીએ તો એમાં દર વર્ષે ઘટાડો થતો રહે છે. લાસ્ટ ટાઈમ આઠથી દસ હજાર ડિલિવરીમાં ટુ પોઈન્ટ ફાઇવ પર્સન્ટ હતો, આ વખતે ટુ પર્સન્ટ છે. અને આ જે ટુ પર્સન્ટ મિનિમમ જે છે એ પણ because of એ પણ કેમ તો કે જન્મજાત ખોડખાપણવાળા બાળકો આવતા હોય, જેમાં આપણને જેમાં જટિલ શસ્ત્રક્રિયાઓ હોય, કાર્ડિયક કન્ડિશન્સ હોય, પછી જે એક્સ્ટ્રીમ પ્રીમેચ્યોર, ખૂબ જ અધૂરા મહિનાના બાળકો, હજાર એક કિલોથી ઓછા વજનવાળા બાળકો હોય અને જે હાઈ રિસ્ક મધર હોય એના જે બચ્ચાને જે ગુંગળામણ થવાથી બર્થ એસ્ફિક્સિયા થતું હોય, એ બધા બાળકોને બચાવવા આપણે ઘણા પ્રયત્નો કરીએ છીએ, પણ એના એમના જે કારણે આપણો મૃત્યુદર હોય છે. એવી રીતે જે આઉટબોર્ન છે, આપણી જે બહારથી બહાર ડિલિવરી થઈ હોય અને પછી બચ્ચા આવતા હોય, તો એમાં મા બાપના જલ્દી હેલ્થકેર સિસ્ટમનો એપ્રોચ કોન્ટેક્ટ ના કર્યો હોય એના કારણે બચ્ચા ક્રિટિકલ થઈ જતા હોય અને પછી જે આવતા હોય તો એ બચ્ચામાં આપણે બચાવવાનું મુશ્કેલ થઈ જતું હોય. બાકી અમારી ટીમ, અમે ખાસી અમારી ટીમ છે. અમારી પાસે ડૉક્ટર વૈશાલી મેડમ છે, દિવ્યા મેડમ છે, રિંકી મેડમ છે, જયેશ સર છે. આ બધી જે અમારી હાઈલી સિનિયર એક્સપર્ટ ટીમ છે, જે સતત પ્રયત્નશીલ રહે છે. અમારા એચઓડી સર છે ડૉક્ટર શુક્લા સર અને ડૉક્ટર પરેશ સર. આ બધા મળીને અમે કોશિશ કરતા હોઈએ છીએ કે બને એટલો બાળ મૃત્યુદર ઓછો રહે અને પ્રિવેન્ટેબલ કન્ડિશનને જેમ બને એમ અમે વધારે સારી રીતે હેન્ડલ કરી અને બાળ મૃત્યુદર ઘટાડી શકીએ. હું ડૉક્ટર શ્વેતલ ભટ્ટ છું. હું એસઆઈઆરજી હોસ્પિટલમાં એસએનસીયુ, જે એટલે નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર છે, એમાં ઇન્ચાર્જ છું.